માંડવીના અરેઠ ગામની ફરતે આવેલી પાંચ જેટલી સ્ટોન ક્વોરી ગ્રામજનો માટે આફત બની ગઈ છે. આ સ્ટોન ક્વોરી બંધ કરાવવા અરેઠ ગ્રામજનોએ ગ્રામસભા બોલાવી ઠરાવ કર્યા છે. માંડવી મામલતદારને આવેદનપત્ર આપ્યા હતા. ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં સ્ટોન ક્વોરી સંચાલકો અને ગ્રામજનોની મિટિંગ પણ યોજાઈ હતી. છતાં કોઈ યોગ્ય સમાધાન નહીં થતા ફરી ગ્રામજનો વિફર્યા હતા અને સ્ટોન ક્વોરી ખાતે પહોંચી વિરોધ નોંધાવે તે પહેલા પોલીસ કાફલો ખડકી દેવાતા પોલીસ અને ગ્રામજનો વચ્ચે ચકમક થઈ હતી. જોકે પોલીસે ગ્રામજનો સાથે મિટિંગ યોજી સ્થાનિકોના ગુસ્સાને શાંત કર્યો હતો. જોકે આવનારા સમયમાં જિલ્લા કલેક્ટર કે માંડવી પ્રાંતની હાજરીમાં ગ્રામજનોની એક કમિટી બનાવી રજૂઆત કરવામાં આવશે. આ દ્રશ્ય માંડવીના અરેઠ ગામના છે. આ ટોળા અરેઠ ગામના રહીશો છે. તેમની માંગ છે કે તેમના ગામની ફરતે આવેલી અલગ અલગ પાંચ જેટલી સ્ટોન ક્વોરી સંચાલકો પર્યાવરણના નિયમોના ધજાગરા ઉડાડી ક્વોરીમાં દિવસમાં બે વાર જોરદાર બ્લાસ્ટ કરે છે, જેના કારણે અરેઠ સહિત આજુબાજુના વિસ્તારમાં ભૂકંપ જેવા દ્રશ્યો સર્જાય છે. મકાનો, મંદિરો અને શાળાની દિવાલોમાં તિરાડો પડતા ગ્રામજનો અકળાઈ ઉઠ્યા છે. ગ્રામજનો આ સ્ટોન ક્વોરી બંધ કરવાની માંગ સાથે અગાઉ ગ્રામસભા બોલાવી સ્ટોન ક્વોરી બંધ કરાવવા ઠરાવ કર્યા. ત્યારબાદ માંડવી મામલતદાર અને પ્રાંતને આવેદનપત્ર આપ્યા અને ત્યારબાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં સ્ટોન ક્વોરી સંચાલકો અને ગ્રામજનોની મિટિંગ યોજાઈ. જો કે એ મિટિંગમાં કોઈ સમાધાન નહીં થતા ગ્રામજનો ફરી એકવાર ગામ સજ્જડ બંધ પાડી આખું ગામ સ્ટોન ક્વોરી પર પહોંચી વિરોધ નોંધાવે તે પહેલા ગામમાં પોલીસ કાફલો ખડકી દેતા પોલીસ અને ગ્રામજનો વચ્ચે ભારે ચકમક થઈ હતી. આજે વહેલી સવારથી જ અરેઠ ગ્રામજનોએ બજાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો, જેને પગલે આખું ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું.
અમારે ક્વોરી બંધ બાબતે આખું ગામ અરેઠ બંધ રાખેલું છે અને આગામી ત્રણ દિવસમાં પણ બંધ છે અરેઠ ગામ. જ્યાં સુધી અમારો નિર્ણય નહીં આવે, જવાબ નહીં મળે ત્યાં સુધી અમે બંધ રાખવાના છે. અને ચોથા દિવસ, ત્રણ દિવસનો અમને ટાઈમ આપેલો છે, ત્રણ દિવસમાં જવાબ નહીં આવે તો ચોથા દિવસ અમે ક્વોરી પર ધરણા કરવાના છે. ક્વોરી કાયમ માટે બંધ થવી જોઈએ, અમારી બીજી કોઈ માંગ નથી. ઘણું બધું નુકસાન છે, હવે હજી ક્વોરીના બાબતમાં ઘણું બધું નુકસાન છે. હવે જે જે સમયે તે લોકો આવીને અહીંયા ઊભા રહે, તપાસ કરે, સ્થળ સ્થિતિ જોઈ તો જ તે લોકોને ખબર પડે. હવે ગામના લોકો સહન કરતા છે, તમે આવીને જોવ તમને ખબર પડે કે કેવી રીતે પરિસ્થિતિ છે અમારા અરેઠ ગામમાં. કોઈ આવવા તૈયાર નથી, કોઈ જોવા તૈયાર નથી, કોઈ આવ્યા નથી. અમે બધી જગ્યાએ આવેદન પત્ર પંદર થી વીસ દિવસ થઈ ગયા આપેલું છે, કોઈ જોવા તૈયાર નથી. પછી અમારે શું કરવું?
મારું નામ અંજનાબેન દિનેશભાઈ ચૌધરી. હમણાં બી તામ બી તામ મશીન ચાલુ છે. અમારે આજે કુંવારી બંધ જ કરાવી છે. એ લોકો બહુ મોટા હોલ ફોડે છે, અમને પસંદ બી નહીં ને બધાને બહુ નુકસાન બી થાય છે. ને હમણાં બી મશીન ચાલુ જ છે ત્યાં, એટલે અમારે ત્યાં જ જઈને બેસવું છે આજે. હા, ખેતરમાં બધો પાવડર બી આવતો છે, ખેતીવાડી બી નહીં થતું, પાકમાં બી નુકસાન પડે છે ને ઘરોમાં બી બધી મોટી મોટી તિરાડો પડી ગઈ. એ લોકો એટલા મોટા હોલ ફોડે છે.
ગ્રામજનોની એક જ માંગ છે કે આજે પાંચ સ્ટોન ક્વોરી છે તે બંધ કરવામાં આવે. આ સ્ટોન ક્વોરીના બ્લાસ્ટને કારણે ધૂળની ડમરીઓ પણ ઉડે છે, જેના કારણે ખેતીના પાકોને પણ નુકસાન થઈ રહ્યું છે. સાથે લોકોના ઘરોમાં પણ ધૂળના થર થઈ જાય છે અને ઘરના અનાજમાં પણ આ ધૂળ મિક્સ થઈ જતા લોકોના આરોગ્યને પણ નુકસાન છે. જો આ સ્ટોન ક્વોરી બંધ કરવામાં નહીં આવે તો આવનારી લોકસભાની ચૂંટણીમાં ગ્રામજનો ચૂંટણીનો બહિષ્કાર કરશે.
आज छह फरवरी को માંડવી प्रांत के અરેઠ गांव में कुछ गांव वाले इकट्ठा हुए थे। उनकी ऐसी डिमांड्स है कि जो गांव में क्वारीज चल रही हैं उनकी जांच हो कि वो पूर्णतया लीगल हैं कि नहीं, और ऐसा हमें रेवेन्यू और खान खनिज डिपार्टमेंट दोनों की तरफ से आश्वासन मिला है कि पूर्णतया जांच करके उसके लीगैलिटी को वेरीफाई करके फिर गांव वालों को आश्वासन दे दिया गया है और वो अभी अपने घर जाते रहें और I am sure कि इसकी पूरी तरह से जांच होकर के रिपोर्टिंग कर दी जाएगी। Thank. इन सब की जानकारी तो हमें अभी एग्जैक्टली नहीं है, ये तो अभी रेवेन्यू ऑफिस से ही डिसाइड होगा और प्रांत ऑफिस में ये मीटिंग को बुलाया गया है। तीन चार दिनों में ये मीटिंग हो जानी चाहिए।
અરેઠ ગામના લોકોના ગંભીર આક્ષેપ હતા કે સ્ટોન ક્વોરી સંચાલકો પર્યાવરણના કાયદાની એસી તેસી કરી પથ્થર તોડવા સવાર સાંજ પ્રચંડ બ્લાસ્ટ કરતા હોવાથી અરેઠ સહિત આજુબાજુના વિસ્તારો ધ્રુજી જાય છે. શાળાના બાળકો ભૂકંપ જેવો અહેસાસ કરી ડરી જાય છે, જેના કારણે ગ્રામજનો સ્ટોન ક્વોરી બંધ કરાવવાની માંગ સાથે અરેઠ ગામ બંધનું એલાન કરી ગ્રામજનો ક્વોરી પર જઈ વિરોધ નોંધાવે તે પહેલા પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. પોલીસ અને ગ્રામજનો વચ્ચે ભારે જહેમત બાદ મામલો શાંત પડ્યો હતો. એએસપી નિધિ ઠાકોરે ગ્રામજનો સાથે મીટિંગ યોજી હતી, જેમાં ગ્રામજનોની એક કમિટી જિલ્લા કલેક્ટર અથવા પ્રાંત અધિકારી સમક્ષ રજૂઆત કરે અને સ્ટોન ક્વોરી લીગલી છે કે કેમ તેના પુરાવાઓ સાથે સ્ટોન ક્વોરી માલિકો આવે, આ જટિલ સમસ્યાનું સમાધાન થાય. એએસપી નિધિ ઠાકોર દ્વારા સ્ટોન ક્વોરીના સંચાલકો સાથે ચર્ચા કરી હાલ બ્લાસ્ટિંગ ન કરવા સૂચના આપવામાં આવી છે અને ગ્રામજનોને કોઈપણ હાલાકી ન પડે તેની તાકીદ કરવામાં આવી છે.
આજે અરેઠ ગામ પંચાયતના ગ્રામજનો દ્વારા અત્રે જે ક્વોરીઓ ચાલે છે એ ક્વોરીઓ બંધ કરવા માટેના ધારણા પ્રદર્શન કરેલા છે અને આશરે મોટી સંખ્યામાં લોકો ભેગા થયેલા છે. હવે એ લોકોને તંત્ર તરફથી સમજાવટ કરી અને એમની જે રજૂઆતો હતી એ સાંભળી છે અને હવે એમને જરા એ બધી રજૂઆતો કલેક્ટર સાહેબ સુધી, સરકાર સુધી પહોંચાડવામાં આવશે.
કે મિટિંગની બાબતો છે, આપતા કે મિટિંગ કરવાના છે આવનાર દિવસોમાં.
હા, એ એના પછી એ મિટિંગનું આયોજન, એ ગ્રામજનોની જે માંગણી છે એ મુજબ અમે મિટિંગોનું રજૂઆત કરીશું. સાહેબ, એ ગ્રામજનો જે આ ગૌચરથી જે આ સ્ટોન ક્વોરીથી જે ઘરોમાં તીડા પડી, પાણીના તળો ઊંડા જવા જેવી બાબતો લઈને અને એના રજૂઆતના મુદ્દે બંધ કરવા માટેની જે રજૂઆતો છે, એ રજૂઆતોમાં ગ્રામજનોની કે વધારે પડતી જે જે માપ છે એના કરતાં વધારે પડતું ખોદી કાઢેલું છે, ઊંડું કરેલું છે, એવી રજૂઆતો છે જે કલેક્ટર સાહેબને બધી રજૂઆતો અમે પહોંચાડીશું.
શું માંગ કરી રહ્યા છે?
બરાબર.
તો અત્યાર સુધી આપના તરફથી ક્યારેક તપાસ કરવામાં આવી છે માંડવી મામલતદાર તરફથી કે?
એ ભૂસ્તરશાસ્ત્રી તરફથી થાય છે સુધી, ભૂસ્તરશાસ્ત્ર સુરત તરફથી બધું.
હાલ તો આખો મામલો થાળે પડ્યો છે, પણ જો આવનારા સમયમાં સ્ટોન ક્વોરી બંધ નહીં થાય તો હવે ગ્રામજનોની માંગ પૂરી નહીં થાય તો ફરી ગ્રામજનો ઉગ્ર આંદોલન કરશે અને આવનારી લોકસભાની ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે. Nirmal Patel, S twenty four news, Mandvi.